આ પ્રસંગે રમેલ અને ભજન સાથે ભોજન સાથે ભવ્ય કાર્યક્રમ યોજાયો આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લાના સંસદ સભ્ય ગેનીબેન ઠાકોરની શાકરતુલા કરવામાં આવી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર જેમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર રાધનપુર ખાતે માંડવિયા પરિવારની અંદર ભવ્ય રમેલ યોજાઈ આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા सत्यावीस चार बेहजार पची रोज માતાજીનો માંડવોને રમેલ મેં રાખલ હતી આ અવસરમાં માન્ય સંસદ સભ્ય શ્રી જ્ઞાનીબેન ઠાકોર જગદીશભાઈ પૂર્વ ધારાસ પૂર્વ સંસદ જગદીશભાઈ ઠાકોર પૂર્વ ધારાસભ્ય પળવનજી ઠાકોર અમૃતજી ઠાકોર ધારાસભ્ય લવેનજી ઠાકોર ધારાસભ્ય અને અન્ય આગેવાનો આજે હાજર રહ્યા હાજર રહ્યા હતા અને મારે જ્ઞાની બેનનું જોખમું હતું જ્યારે કોઈ પણ રીતે અમારી ઠાકોર સમાજની આબરૂ ખચવાય એના માટે મેં જ્ઞાની બેનને મારી માતાએ લાગણીથી મેં માનતા કરી હતી કે જીતી ઠાકોર સમાજની રહી જશે તો ભાર આ માતાએ હું જોખણો કરીશ એટલે આજે આ જોખણું પૂરું થાય છે આજે આ રાધનપુર મુકામે શંકરજીને એમના પરિવારે લોકસભાની ચૂંટણી વિજય બને એના માટે કરીને ચામુંડા માતાએ માનતા રાખેલી હતી એમણે જોખણું રાખેલું હતું આજે એમની માનતા પૂરી કરી છે મા ચામુંડાને પ્રાર્થના કરું કે સમગ્ર સમાજ અને આ પરિવારને કાયમ એમના આશીર્વાદ રહે અને એમને સેવાકીય કાર્ય કરવા માટેની કાયમી પ્રેરણા મળે સમાજમાં શિક્ષણ વધે અને નાના મોટી જે બધીઓ હોય એ બધીઓમાંથી સમાજ મુક્ત થઈ અને સારામાં સારા ધંધા રોજગાર કરીને એક ભાઈચારાની ભાવના તમામ સમાજો સાથે હળી મળીને સારા કાર્યો કરીને કાયમી અગ્રેસિવ રહે બીજા નાના નાના સમાજો જે સાથે છે એમને પણ રાખીને ધાર્મિક કામો હોય સામાજિક કામો હોય અને ગૌ કે કોઈ પણ એક આપણા હિન્દુ સંસ્કૃતિ પ્રમાણેના કામો આપણી જે પ્રણાલી સંસ્કૃતિ છે એને યથાવત રાખીને સારા કાર્ય કરવા માટેની મા જગદંબા ચામુંડા આપણાને સૌને શક્તિ સદબુદ્ધિ અને સદવિચારો આપે એવી મા જગદંબાને પ્રાર્થના કરું છું ફરી શંકરજીને એમના પરિવારનો બધા જ તેમના આમંત્રણને માન આપીને વધારેલ તમામ મહેમાનોનો અને સૌ શેણ સભ્યોનો હૃદયપૂર્વક આભાર માનવું